તો અમરેલી જિલ્લામાં સતત 2 દિવસથી વરસાદ આવતા ખેડૂતોની માઠી દશા બેઠી છે. રાજુલા અને આસપાસના વિસ્તારોમાં 9 ઈંચ વરસાદ પડતા ખેતરો પાણીમાં તરબોળ થયા છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. રામપરા ગામની આસપાસના વિસ્તારોમાં ખેતરો પાણીથી તરબોળ થયા છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા કપાસ, મગફળી, જુવાર જેવા પાકોને નુકસાન પહોંચ્યું છે.
આખું પાણી ખેતર ભમકાળ કર્યું છે.
સમગ્ર અમરેલી જિલ્લામાં 2 દિવસથી સતત વરસાદ હતો. જોકે મેઘરાજાએ હવે વિરામ લીધો છે, પરંતુ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે આ રામપરા બીએસએનએલ રોડ છે, જ્યાં મુખ્ય માર્ગો ઉપર ખેતરો આવેલા છે. ખેતરો પાણીથી તરબર થઈ ગયા છે, જેને લઈને ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આપણી સાથે ખેડૂત છે, તેમને પૂછ્યું કે આપનું નામ શું અને આજે ખેતરોમાં પાણી ભર્યા છે, કેટલા દિવસથી ભર્યા છે, તમે શેનું વાવેતર કર્યું તો શું કહેશો,
કપાસનું વાવેતર કરેલું છે ને આ પાણી ભરાઈ ગયેલા છે અમારા ખેતરમાં, પાક બધો નિષ્ફળ ગયેલો છે. ને બીજું એ કે આ પાણી અમારે દર વર્ષે ભરાય છે, આ રોડને કારણે ભરાય છે. જે આ રોડ છે ને એ ખરેડિયા નામનું એક હોકળું હતું, દરિયામાં જતું હતું, એ હોકળા ઉપર રોડ થયેલો છે. એ લોકોએ જયારે રોડ બનાવ્યો ત્યારે અમને એવું કીધું હતું કે અમે નાળા મૂકી દેવું ને પાણીનો તમને પ્રોબ્લેમ નહીં થાય એવું કઈ પણ કરશું. રોડ થયા પછી કઈ નાળા એ લોકોએ મૂક્યા નથી, ડીઝલમાં હતા તોય. ને અમારે આ દર વર્ષે આ રીતનો પ્રોબ્લેમ થાય છે, પાક નિષ્ફળ જાય છે.
કેટલા સમયથી આ રોડ આવો છે?
8 વર્ષ હતા, 8 થી 10 વર્ષ થયા.
તો 8થી 10 વર્ષથી રોડ ઊંચો લેતા જે ખેતરો છે તેમાં પાણી ભરાય છે, જેને લઈને ખેડૂતો પરેશાન છે. આપણી સાથે એક બીજા ખેડૂત છે, તેમને પૂછશું કે દાદા, કેટલા સમયથી આ પાણી ભરાય છે?
આ પાણી આ 10 વર્ષથી આ રોડ છો ખેડૂતનું ખેતર ભરાય, અમારા ખેતર બધો પાક નિષ્ફળ ગયો. અમારે કોઈ જો હવે આમાં હતું એટલે કોઈ બીજા સારા ગાડી વાડી એ બધું નિષ્ફળ ગયો. અમારા પશુને શું દુષ્કાળ.
તો ખેડૂતોએ કપાસ, ઝાર અને પશુચારા માટે વાવેતર કર્યું હતું, પરંતુ વરસાદને લઈને વરસાદના પાણી ખેતરોમાં ભરાઈ જતા કપાસનો પાક નિષ્ફળ ગયો છે, ચારો પણ નિષ્ફળ ગયો છે, જેને લઈને ખેડૂતો ખૂબ જ પરેશાન છે. કેતન બગડા, ઝી મીડિયા, રામપરા ગામ, અમરેલી.